નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. આજે મહાત્મા ગાંધીજીની 156મી જન્મજયંતિ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમના જન્મસ્થળ પોરબંદર કીર્તિ મંદિર ખાતે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી તથા સર્વધર્મ પ્રાર્થના સભામાં સહભાગી થયા હતા. આ પાવન અવસરે મુખ્યમંત્રીએ કીર્તિ મંદિર ખાતે પૂજ્ય બાપુના જીવકવન અને જન્મસ્થળની માહિતી આવરી લેતા ક્યુઆર કોડનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ પૂજ્ય બાપુની દિવ્ય ચેતનાને વંદન કરતા જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીજીને યાદ કરતા જ આપણી નજર સમક્ષ એક સેવાભાવી સંત, અહિંસાના ઉપાસક અને વિશ્વ માનવનું ચિત્ર ઉપસી આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજના વિજયાદશમીના પાવન પર્વે સુરક્ષા અને સલામતી સાથે સંકળાયેલા પોલીસ જવાનો સાથે તેમના નિવાસસ્થાને પરંપરાગત રીતે શસ્ત્ર પૂજન કર્યું હતું, જેમાં સુરક્ષાકર્મીઓને વિજયાદશમીના પર્વની શુભેચ્છાઓ પાઠવતા કહ્યું હતું કે આસુરી શક્તિ પર દૈવી શક્તિના વિજયનું પ્રતીક એવું આ પર્વ સમાજની આતતાયી શક્તિઓને પરાસ્ત કરવાનો અવસર પણ છે. તેમણે રાષ્ટ્ર, રાજ્ય અને સમાજની સુરક્ષા માટે સમર્પિત ભાવ સાથે કર્તવ્ય વ્યસ્ત કરવાની વિભાવના કર્મના સિદ્ધાંતોને અનુરૂપ ઉદાહરણોથી સમજાવી હતી અને રાજ્યના સર્વે નાગરિકોને વિજયાદશમીની શુભેચ્છાઓ પાઠવી હતી. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, a girl about a 10. I should fuck her in the Benz. Niggas say they run my